મિત્રો, તો અહીંયા ચણિયા ચોલી છે, ભાવ તો મને નથી ખબર, પૂછીશ હું.
આના પચીસો.
આના પચીસો છે. ને આને શું, આનું શું નામ કહેવાય? આ અલગ અલગ બાંધણી નામ ન હોય ચણિયા ચોલી. બધી તો ઓલી સાઈડ કરીને બતાડું, જોઈ લેજો જેને લેવી હોય. આમાંથી આના પચીસો છે
આના પચીસો.
ને આના પચીસો છે. બધી એક એક ચણિયા ચોલીને ભાવ હું તમને કહું.
આના પાંત્રીસો.
આને પચીસો, પછી આ બ્લેક છે એના પાંત્રીસો છે, પછી આ જે સિલ્વર કલરની છે એ બાવીસો છે
પાંત્રીસો હે એના.
આ પંદરસો,
ને
એમાં કલર નતા આવતા.
આમાં પંદરસો અહીંયા.
હા, એ પાંત્રીસો.
બતાડો ને હોય.
અને ઓલી પંદરસોની છે જે આંટીને પાછળ છે એ. ને કોફીનો કંઈક અલગ રેટ હશે, હું બધાનો તો પૂછતો નથી. આ ગુલાબીનો શું છે? પર્પલનો. તો આ અલગ અલગ બધા કલર છે. ને જો આ જે ઓલો જાંબુ કલર છે ને એમાં કલર છે ડિફરન્ટ, ને મસ્ત કાપડ ને બહુ
કડકી બાના આવે, બહુ કડકી બાના આવે, અલગ અલગ બધા ડિઝાઇન ના આવે, ડિઝાઇન અલગ અલગ આવે.
અલગ અલગ બધા પોલકા ને બહુ મસ્ત છે. ને આટલી કંઈ પ્રાઇસ ન કહેવાય. આ પસંદ આવતા હોય તો તમે મને કોમેન્ટમાં કહેજો.
આ ભારેમાંથી છે, જો આમાંથી આવી જાય.
આ ડિફરન્સ કલર છે, યલો કલર છે, એમાં અલગ ડિઝાઇન, ફૂલ સાઇઝના છે ચણિયા ચોલી. તો એનું શું પ્રાઇસ હશે, શું કિંમત હશે આંટી?
સત્યાવીસ, સત્યાવીસ.
આ સત્યાવીસો છે. તો આ બહુ મસ્ત કલર છે. આ છે ને મિત્રો, બહુ મસ્ત કલર છે. એકો એક કલર આમાં ડિફરન્સ છે. તો અત્યારે ઝાઝા તો નહીં હું ખોલાવું આંટીને. આ ઓલી
વસ્તુ બધી સારી જ આવશે. જો આ કોટન આ બી આવશે આવી.
જો આ ફોટો છે એ પ્રમાણે છે મિત્રો. તો તમારે કોઈને લેવી હોય તો મને કોમેન્ટ કરી નાખજો, તો હું તમને એડ્રેસ લખીને દઈશ. અહીંયા જોઈ છે.
આ હમા બગાડ ને હમા હમા.
અને આ ડબલ કલરની ગ્રીન ને દુધિયા ને વ્હાઈટ, પછી આ છે વ્હાઈટ ને બ્લુ, ગ્રીન ને વ્હાઈટ ને ગુલાબી, અલગ અલગ કલરની છે બધી બાંધણી.
આ એક લખનઉ.
તો એક મિનિટ,
મારો આટલું છે કે તમે એમ કરો તો જોઈ તો.
અમારે અમારે આવે કેટલાય આવે, લેવા આવે.
જો આ કલરની છે, આ અલગ કલર છે મિત્રો. બધા પંદરસોની જ છે કઈ આટલી ચણિયા ચોલી આખી.
પંદરસો ની છે.
ને આ પોલ
ઘણા કલર છે બેન આમાં. તમે પછી તમે જોવો તો પછી શીખવો તો ઘણા વેચાઈ જાય.
ના ના આટલા બધા ન
હા, હવે
અહીંયા વસ્તુ તો પછી
વેચતા, માપના જ તમે.
હવે ન કરતા એમ.
આ અલગ અલગ કલરની બધી. ને આનો શું ભાવ છે વ્હાઈટનો?
આ બાવીસો ની આવશે.
આ બાવીસો,
બનારસ કહેવાય.
બનારસી છે આ બાવીસોની, ફૂલ સાઈઝની છે મિત્રો.
ઘેર વધારે આ ફૂલ સાઈઝ આવે. આ બધા કલર છે.
ને આ બનારસીમાં આ બધા આટલા કલર, આ ડબલ કલરની છે, ગ્રીન ને આ છે મિત્રો અલગ જ.
આવા ગંજાના બધા આવર ગંજાના અલગ અલગ. જરા જે કલર જોતા હોય મળી જાય.
જે કલર તમારે જોઈએ એ મિત્રો તમે એડ્રેસ આપીશું તો તમે એ એડ્રેસ ઉપર આવીને લઈ શકો. ને કદાચ હું ફ્રી હશે તો હું આવીશ.
એમ નિરાતે આવજો, હમણાં તમારે
આ અલગ અલગ કલર. ઓલું ચૂંદડી છે, શું છે આ ઓલી બાંધણીની?
આ બધી
ઓલી એક કેસરી બતાવી દો ને ઉપર પડી, ઓલી ઉપર ઉપર એ નહીં, ઉપર ને હા એ બીજી ન ખોલતા.
બાંધણી આવે.
જો આ બાંધણીની ચૂન ચૂંદડી છે, શું છે કિંમત? ચૂન
હા, ત્રણસો રૂપિયા આવે.
માં લેતા હાથમાં છું. હા તો ખોલો તમે તો એને.
વાસી
જો આ ફૂલ સાઈઝની ચૂંદડી છે ત્રણસો ની બાંધણીની.
હાલો, તમારે ઇસ્ત્રી કરવી પડે.
હા, એ તો કરવી પડે કાલે.
ને તમારે આ ચૂંદડીની જે રિક્વાયરમેન્ટ હોય, ઘણી વાર તમે મને કહેતા હોય તો એ અત્યારે અહીંયા જ જોઈ લેજો, કેસરી કલર બાંધણી ઉપર.
એના પછી આ આવે જો આ બધું છે ને, આ બધી ચુંદડી છે. આ લગડી પટાની છે.
આ લંગડી પટાની ચૂંદડીયું બહુ
એનું શું છે ચૂંદડી?
આ સાડી પાંચસો ની આવે લગડી પટાની.
બહુ
બહુ મસ્ત કલર છે, સાડા પાંચસો.
આ બધી આ બધા એની ચુંદડીનો કલર છે બધું.
બારે બાર કલર મળશે તમને ચૂંદડીમાં.
છે છે પંદર
ને આ પંદરસો ને હાવ સસ્તી પ્રાઇસ કહેવાય બ્લેકમાં ચણિયા ચોલી ફૂલ સાઈઝની પાછી મિત્રો. તો તમે ગમે એને થઈ જાય, મોટી કદાચ શરીરમાં હોય તો મારે બેન કે ભાઈ, બેન કે ભાભી કે કોઈ
ગમે એને થઈ
ભાઈનું બેનું બેનું ભાઈનું.
મારી ચૂંદડી
એમ કે બધા જોતા હોય ને, એટલે ભાઈઓને કોઈને એની વાઈફ માટે લેવી હોય.
એક તો અમને બહુ પસંદ છે, પણ હવે હું આ ભાઈ મોડા આવ્યા લગન, હવે તો કેટલાય આવતા હોય છોકરી અમારે ખોટા ભાડે જ બે બે હજાર બે બે હજાર લગનનું ભાડે છે.
હા, પોરબંદરમાં છે ને બે હજારની ખાલી એક કલાક પહેરવા દઈએ, એ પાછી એક કલાકમાં તો મૂકીને તો દઈ જાય, એ એ પાછી ઇસ્ત્રી કરીને દઈ જાય ધોઈને.
ક્યાં સમજાવું?
હવે
પોરબંદર આવે તો તમે
તો જોઈ શકો મિત્રો, આ બધી અલગ અલગ બાંધણી છે. ગ્રે છે, પછી લાઇટ કલરમાં છે, રેડ કલરમાં છે મિત્રો, યલો કલરમાં છે, ગ્રીન કલરમાં છે, પછી આ કેસરી ફ્લાવર્સ વાળી છે, અલગ અલગ બધી છે મિત્રો. તો આમાંથી જે મારી બહેનોને ગમતી હોય એ કંઈ પસંદ કરીને કોમેન્ટમાં કહેજો મને, તો તમારી માટે જ મિત્રો. ને ખાસ
તો તમે શું કરવા ગયા?
તો જોઈ શકો મિત્રો, અલગ અલગ છે બધી. ને તમે
મા દીકરો બે બધી. હા, તો તમે તો તમારે રૂમ રહો, હોલ ને રસોડું ન હાલે.
જોઈ લ્યો મિત્રો, અલગ અલગ. તો તો મિત્રો તમે કોમેન્ટ કરજો મને, કોઈ અહીંથી ચણિયા ચોલી લેવી હોય તો. આ જગ્યાએ છે, અમે અલગ અલગ ફૂલ સાઈઝની છે ને બધી સાઈઝ, બધી પેટર્ન એકો એક ડિઝાઇનમાં મળશે તમને. એ સારી કિંમત એવી સસ્તા ભાવે અને બધાયનો ભાવ થઈ જશે અહીંયાથી. અને બહુ સારી વસ્તુ છે મિત્રો. તો તમે એકવાર વિઝિટ કરી શકો ને કોમેન્ટ મને કરજો, એટલે હું તમને જણાવી દઈશ. એકો એક વસ્તુ બહુ સારી મળે છે અહીંયા. અને અમારે જો અહીંયા જામનગરમાં આઈસીઆઈસી ડાયરેક્ટ બેંક છે, ત્યાંથી બહુ ભીડ હોય અહીંયા. પણ તમારી રિક્વાયરમેન્ટ હતી એટલે મેં કીધું કે એક વિડીયો બનાવી નાખું ને તમે લઈ શકો અહીંથી, જાણી શકો, જોઈ શકો. અને જામનગરના હોય તો એ મને કોમેન્ટ કરી નાખજો, એટલે એકો એક જગ્યા, એડ્રેસ બધું હું તમને આપી દઉં અને તમે લઈ શકો. જરૂર લેવી જોઈએ પ્રસંગ આવતા હોય તો. તો એકો એક મસ્ત મજાનો કલર છે આમાં ને ફૂલ સાઈઝ છે, એટલે ગમે એને થઈ જશે. તો ડાયરા રામ રામ, સીતારામ. ને હવે આપણે અલગ જ બ્લોગમાં મળશું મિત્રો. જય શ્રી કૃષ્ણ.